સમગ્ર ગુજરાત સહિત સુરતમાં આજથી ટ્રાફિક સપ્તાહ દિવસ તરીકે ઉજવણી શરૂ કરાઈ છે. જો કે ટ્રાફિક સપ્તાહની ઉજવણી કરવા શહેરના તમામ ટ્રાફિક જવાનો ચાલ્યા ગયા હોય તેમ શહેરના રસ્તાઓ પર થતી ટ્રાફિક જામની સમસ્યા પરથી લાગી રહ્યું છે. તો કેટલાક સ્થળોએ ટીઆરબીના જવાનો ટેમ્પા ચાલકો પાસેથી ટ્રાફિક સપ્તાહની ઉજવણી છોડીને હફતો ઉઘરાવતા નજરે ચડી રહ્યા હતા. સુરતમાં કઈ રીતે ઉજવાયો આજે પોલીસનો ટ્રાફિક સપ્તાહ દિવસ, નિહાળો S nine ન્યૂઝના આ વિશેષ અહેવાલમાં. સમગ્ર ગુજરાતમાં આજે ટ્રાફિક સપ્તાહ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. જો કે આ ઉજવણી માત્ર નામ પૂરતી હોય તેમ કહેવું ખોટું નથી, કારણ કે હંમેશા ટ્રાફિકથી ભરચક રહેતા વિસ્તારોમાં આજે એક પણ ટ્રાફિક જવાન નજરે ચડ્યો ન હતો, જેના કારણે વાહન ચાલકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને ટ્રાફિકની સમસ્યાથી સુરતી લાલાઓને ઝૂંઝતા જોઈને સ્થાનિક લોકો જ રોડ પર ઉતરી આવ્યા હતા અને ટ્રાફિકના જવાનોની કામગીરી જાતે હાથ ધરી હતી. આ બાબતે એક સ્થાનિક યુવકને પૂછતા તેણે જણાવ્યું હતું કે ટીઆરબીના આળસુ જવાનો મન ફાવે તે સમયે પોતાની ફરજ પર આવે છે, જેના કારણે આ સ્થળો પર કાયમ સુરતી લાલાઓએ ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડે છે અને આવે તો પણ એક સ્થળ પર ઊભા રહીને ફોન ઉપર વાતો કર્યા કરે છે.
इरफान, तुम आज क्यों ये ट्रैफिक संभाल रहे हो?
ये भाई पुलिस वाले यहाँ पे आते नहीं, इसके ट्रैफिक होती है, हमारे कोई मुसीबत पड़ती है वो हिसाब से हम लोग यहाँ पे खड़े हो जाते हैं। पुलिस वाले पाँच छः बजे आते हैं, हमारे कहीं खड़े रहकर वापस चले जाते हैं।
तो कुछ ट्रैफिक संभालते पुलिस वाले?
तो ट्रैफिक संभाल करना फिर साइड पे जाके बैठ जाते हैं।
कितने बजे आते हैं पुलिस?
वो छः साढ़े छः पाँच बजे आते हैं भाई।
तो ये पुलिस वालों का आपने कोई फरियाद किया आगे?
नहीं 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 किए।
क्यों नहीं किया?
तो भाई यहाँ पे ऐसा बोलते हैं भाई तुम लोग यहाँ से क्यों करते हैं, हमारा भाई यहाँ पे रिश्ता का धंधा है, इससे ना हमारे इसके लिए हम यहाँ पे करते हैं इसके लिए।
એ ઘણી દુઃખદ બાબત કહી શકાય કે શહેરના મોટાભાગના પોલીસ કર્મીઓ આજ રોજ ટ્રાફિક સપ્તાહની ઉજવણીના ભાગરૂપે લોકોને સેફ્ટી બેલ્ટ પહેરાવી અને તેમને ટ્રાફિકના નિયમો અને ઉત્તરાયણ પર્વ દોરીથી બચવાના ઉપાયો બતાવી રહ્યા હતા. તે સમયે આળસુ ટીઆરબીના જવાનોએ ટ્રાફિક સપ્તાહની ઉજવણી વાહન ચાલકો પાસેથી હફતા ઉઘરાવીને કરી હતી અને કેટલાક ટ્રાફિક પોઈન્ટ પર તો ટીઆરબી જવાનોએ પોતાના પર્સનલ દલાલોને હફતા ઉઘરાવવા માટે ઊભા રાખ્યા હતા.
આજથી શહેરમાં ટ્રાફિક સપ્તાહ દિવસ તરીકેની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં શહેરના તમામ ટ્રાફિક જવાનો ટ્રાફિક સપ્તાહ દિવસની ઉજવણી કરવા ચાલ્યા ગયા હોય તેવું હાલ શહેરના રસ્તાઓ પરથી લાગી રહ્યું છે. મજુરા ગેટ, અઠવા ગેટ, ચોક બજાર જેવા મેન મેન ટ્રાફિક વિસ્તારોમાં પણ આજે ટ્રાફિકનો એક પણ જવાન દેખા ન દેખાતા લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે Firoz Pathan, S nine news, Surat.